આ કાવો બને નાખું, નવરો પીડો.
બાબા હું બનાવો છો?
એટલે કાવો બનાવું.
થોડોક મને પીવરાવજો ને. આજ
એટલે નાના નાનપણે આવા બંધર ન કરે કાવાના.
સુલામાં ઉંદરડિયા રોટે હે.
આ ફૂંક માર સાનું માનું વાત.
તમારા બાજા
એ ઢોરા સારવા જાય.
ઢોરા સારો ગયા હે.
હા.
આટલો દીજો.
ના હો, આ ચા ના બંધારણ જ નહીં કરવાના. અને તાર નિશાન દારૂ પીતો નહીં ને.
તો દારૂ નું કરવાનું બધા. એટલે ના, નહીં પીવું, નહીં પીવું, નહીં પીવું, નહીં પીવું.
દારૂ પીશ?
હાથ નહીં ઉપાડવાનો બાપા એમ છોકરા ઉપર.
તે દારૂ પીવાનો હોય?
એકાએક હું ખબર હે ને પાટે કપાઈ દઉં હું.
તે પ- એક એક હોય તો એવા લખણ કરવાના દારૂ પીવાનો.
નહીં કર, નહીં કર.
અને તાર નિશાળ ન જવાનું દસ વાગે કાલ?
એટલે બાપા હું આજ નિશાળે જઉં ને માથું દુખે અને પેટમાં દુખે છે. આ હા હા હા.
હાલ નિશાળ ભેગું થાય, હાલ હાલ. રોજના બાના જ નકરા બનાવતું હોય, હાલ નિશાળ ભેગું થાય.
ઢબ ઢીકો સોટાડી દીધો બાપા. આવું થોડું મારા તાય વહમું લાગી દે મરી જાય.
રોજ રોજના બાના જ બતાવતું હોય નકરા, નિશાળ ભેગું થાય.
સોપડા પીડે ઠેલો ક્યાં? આ બાબા માર ઠેલો ક્યાં હે?
ખાતરની ઠેલી અહીંયા પડી છે, લઈને જતો પડે, હાલ નિશાળ ભેગો થા.
ઠેલો એક લઈ દેતા ના ખાતર ઠેલી લઈને નિશાળ જવું પડે. પત્તોય લેતો હતો સાહેબને બે જુગાર રમશું સાનમાના અહીંયા કણ. માથામાં બહુ મારા સાહેબ રે ને એમ. આ હેલ્મેટ લઈ જાઉં રે. એક કામ કરું સાહેબ, માથામાં મારે ને તો લાગે જ નહીં. એમાં એવું માથામાં જરાક વહમું લાગી દે, નાની રગ દબી દે. હાલો રેડી. ચાલુ નથી થતી બરોબર ગાડી. રોદો આવ્યો. આવ્યો સડી ગયો અમે.
ભારતનું મોટું ગામડું કયું?
રંગીલું આપણું ગામ.
આપણું છે મોટું?
હા, ભારતમાં
એટલે ઓલું લઈને આવે, ઓલું બુલેટ લઈને આવે, સકડો લઈને આવે.
આવે ઈ જોઈ.
આમ જો ઓલો કાવત જો મારી, આમ જો, આમ જો.
ડેબા આમ રાખજે.
એટલે આમ રાખ. એટલે સ્લીપ તો જો મારી.
આમ પાર્કિંગમાં મૂક દે, પાર્કિંગમાં મૂક દે.
પાર્કિંગમાં મૂક, પાર્કિંગમાં ગાડી.
ભલે કઈ ના લાગે.
એ ન્યાનો મૂક, આમ સાઈડમાં મૂક, સાઈડમાં મૂક.
ચાલ બાપની નિશાળી અહીંયા જ મૂકવું છે, જા.
રેવા દે ને.
અને તું હે ને બાફવાણીયા નો જાતો હો. હા જરીએ
આ તે વાંધો નહીં, માં હમાણી જઈશ.
બાફવાણી હું કામ થા
તો તાર બાપની નિશા રે,
કે હું તાર બાપની છે
મારા બાપુએ ખાતે કરી છે.
ખાતે કરી છે. આયો હો મોટો ઓલો દોસો માથે મૂકીને
લે આવરી, એ તો અમારા બાપા પૈસા વાળા એટલે એમ પહેરવી.
પૈસા વાળા.
લે હું એ તને પૂછવાનું, મારા સાહેબ આવીને પૂછે
લેસન લાયો?
આનું નામ શું કહેવાય? આને શું કહેવાય?
એ તને ન ખબર પડે.
કે
એ છે ને સાહેબ રે ને એ રે ધોલ મારે ને તો આ નાનો મગજ આવે એ બગડી જાય, એટલે હું પહેરી લઉં.
તો અમારો તો અમારો બગડી ગયો છે ને મગજ.
હા તે તમારા બાને નીને કયો.
લાય ચાલવા જ દે.
ના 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 ના, એડમાં રેવા દે.
એટલે હે નહીં,
ના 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 હો, ના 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 ના, તોય દુશ્મન જ હો.
મને જોવા દે. હું તાર પાકો ભાઈબંધ નહીં?
અત્યારે હું જો બુલેટ લઈને આવ્યો ત્યાં તમને બેન બળતરા મૂકી દીધી.
મને તેને કીધું તું કે આમ જો કે કાવા જો મારે કે
હું હા એટલે
તું રે કાળિયા, તું રે.
એટલે હું આમ આમાં દખતો અય રેવા દે, ના રેવા દે,
લાઈન આમ દફતરમાં મૂકી દો.
મારું નવું એ લાયામાં મૂકી.
ના ના મૂલ રેવા દે, ભલ મેનો
હમણાં સાહેબ આવે એટલે વાત કે આને કહે ને કઈ લેસન જ નથી કર્યું.
તો કઈ દઈ જાય જા તાર સાહેબ થી હું હું બેવું હું. તમારે બોલ પણ ક્યાં છે? બોલ પણ નથી ચડતી. તમારા બાપને કોને માર્યું?
એ તું બાફવાણીયો નો થતો. હા
મારા બાને બોલાવીને લાવું છે,
તો અમારે અમારે બા હે, અમે બોલાવીને આવશું. હું
મારે તમારે પાસે નથી દેવું.
કે મારે તાર પાસે નથી દેવું. હું
તું જાસ.
હા
વાડીલું વાડીલું
એ વાજીલો નો બોલ્યો તું. હા અત્યારે તાર બાપના ખાતે નથી કઈ નિશાય.
લે આવરીને તો તાર બાપના ખાતે હે,
તો મેં ક્યાં કીધું મારા બાપના ખાતે છે?
મારે તમારે ન બાજુ
સોર પણ તો બોલ હું સોરી સોરી જો અને લઈ આવ્યો ઓલું ભૂલ્યા.
એ ટાઈમ ગમે એની સોલી ખરો ખૂતા દે આમને હાલ નીકળ આમ.
લાય આ હેલ્મેટ લાય. એ તું આન નો બોલાવતો.
સાહેબ સાહેબ
એટલે ઓલા સાહેબ લંગડા કેમ હાલે?
એટલે ઈ એમની વહુ બે ફરવા ગયા ને તો ગટરમાં પડ્યા હતા.
એવું હતું?
તો
એ છોકરા, ઓલી ખુરચી લઈ હાલ તો.
તાર બાપનો નોકર હું રહ્યો ઈ
તું એટલે સાહેબ હામો બોલે છે લ્યા? હમણાં હમણાં સાહેબ હામો હાલ ખુરચી લઈ આય.
ચીમ થયું?
કા ચેમ થયો?
એન બાપને જીવલા પડે સાહેબને. એટલે સાહેબ આને કઈ કયો ને મારે સારા પાડે છે.
એટલે તને કીધું નહીં, તું ઊભું થા, આમ ખુરચી લઈ આય. એક ટાંગે લંગડો હો, આ બીજા ટાંગે લંગડો કરાવશે. સડા ફેરી ફેરીને હેલું દાવે અહીંયા.
ભારત મારો દેશ છે.
જો આ છોકરાનું ભણતર
એ તો મને ખબર છે લંગડા.
પાછું હામું થાય છે.
સાહેબ હું ઝાડવાનું પાણી પાવા જાઉં.
પણ પાણી ન પાવું, આ બધું આખું મેદાન સાફ કરી નાખો, ક્યાંય એક કાગળિયું ન દેખાવું જોઈએ.
એ હા સાહેબ.
હાલો, હેલ્મેટ આ લાય ને.
સાહેબ આ તો તમે રાખજો, હા મારા બાપુ પાછા મારશે હો, કોઈ દેતા નહીં હો તમે.
હા તે વાંધો ને, હાલ જા.
એ લાવો, ઈ તમને ભેટતા શીખડાવું. આમ આવી ગયું, જો આમ જોવાનું,
એટલે હા, એ આમાં જ માગ્યો છે. હા, એટલે આમાં એસી જેવો ફોન હવે.
મેદાન સાફ કરતા હો.
હા, હાલ બધું એક કાગળિયું ન રહેવું જોઈએ, ઓલા બેન શીખડાવજે.
એ હા,
માં જોઈએ આમાં પણ હવે એસી જેવો ફોન હો. મેં એસી બેસી નહીં ફિટ કર્યું ને રેન આમાં જોવું. એસી છે નહીં. હાલ હાલ, હું એક ચેક કરતો, આ બધા કાગળિયા સરખા મીણે છે ને.
આવતો ને, ભાઈ આ ભાઈ આ ભરવા માંડ આય.
એટલે એ જેમ ડોક્ટર કાં હારે લાયા હો?
એ સાહેબ બોલ પેન લઈ લેતો.
સાહેબ ચોરી ક્યાં કરે છે સાહેબ?
અરે સાહેબ લઈ લે.
એવું કરે?
એ સાહેબ, આ સાહેબ, આ
અરે કચરો એટલે ભીણો હો ને બરોબર.
હા હા,
હા સાહેબ, આ તો આખો સાફ કરી નાખ્યો.
આખો મેદાનમાં જ્યાં કચરો નો દેખાવ, હમણાં આવું પાછો.
નો દેખાય સાહેબ.
તમે કહેતો કાકરી વીન લેવી.
ના ના, કાંકરી નહીં, ખાલી કાંકરી વીણ લો બધાય.
આ હાલ તમે ભરો ભરો, કાંઈ ભરો.
એ હા, એ લંગડું બેઠું બેઠું પાવર ચો કરે પાછું નહીં.
હા ભાઈ,
અહીંયા કામ કરવું છે, ભાઈ જવું છે, ભાગી જવું, આવું કામ તો ઘરે ન કરતા.
હા ભાઈ જાય.
એ એટલે મારા દફતર, એટલે મારા દફતર તો એના રે.
પણ એ કાલ લઈ લીજે, ઈ કાલ લઈ લીજે.
ઓલો મારા હેલ્મેટ ને બે એ કાલે લઈ લેજો.